નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય ગુજરાતીમાં નંબર નવ પણ છે કાવ્ય હું તો પૂછું. એમના કવિ છે સુંદરમ. તો મિત્રો, આ કાવ્યની અંદર શું કહેવામાં આવ્યું છે એમના વિશે આપણે જાણીશું. તે પહેલાં આપણે આ કાવ્યને ગાઈને સાંભળીએ. તો ચાલો કવિતાનું ગાન કરીએ. હું તો પૂછું. હું તો પૂછું કે મોરલાની પીછીમાં રંગ રંગવારી, આ તિલડી કોણે જડી? વળી પૂછું કે મીંડડીની માંજરી સી આંખમાં ચકચકતી કીકીઓ કોણે મધી? હું તો પૂછું કે આંબલાની ટોચે જ્યાં હાથ ના પહોંચે ત્યાં કૂપણો કોણે કરી? વળી પૂછું કે ગાવડીના પેટે આ દૂધ કેરી ધોળી મીઠી ધાર કોણે ભરી? હું તો પૂછું કે ચાંદાની થાળીમાં બકરીને દોશીની ઝૂંપડી કોણે મધી? વળી પૂછું કે આભની હથેળીમાં સૂરજની ભમતી ભમરડિયા કોણે કરી? હું તો પૂછું કે પોપચે મધેલી આ દસ દિશ દેખંતી આંખ મારી કોણે કરી? વળી પૂછું કે નવલખ તારે મધેલિયા આભલાની ચુંદરી કોણે કરી? તો જોયું મિત્રો, આ પ્રમાણે આ કાવ્ય ગાવાનું રહેશે. તો કેટલું સુંદર ગાવાનું પણ આપણને ગમે અને એના પરથી થોડો ખ્યાલ પણ આવી જાય છે કે આ કાવ્યમાં આપણને આ કાવ્યમાં પ્રશ્નાર્થ ચિહ્ન છે, પૂછવામાં આવેલ છે. તો આ કાવ્ય એ ઈશ્વરને ઉદ્દેશીને પૂછવામાં આવ્યું છે કે ઈશ્વર એ શ્રેષ્ઠ કલાકાર છે, તેણે દુનિયાને અનેક રીતે શણગારી છે. કવિને ઈશ્વરની જે આ અજાયબી જોઈને આશ્ચર્ય અને આનંદ થાય છે. તે કેટલાક પ્રશ્નો દ્વારા પોતાનો આનંદ એ વ્યક્ત કરે છે. મિત્રો, કવિ સુંદરમે આ ખૂબ જ સરસ કાવ્ય એ પ્રશ્નો દ્વારા પોતાનો આનંદ વ્યક્ત કરે છે. ભગવાને જે આ દુનિયા બનાવી છે તે ખૂબ જ સુંદર છે મિત્રો. અને ઈશ્વર જે છે, ભગવાન એટલે ઈશ્વર, એ ઈશ્વર જે છે એ શ્રેષ્ઠ કલાકાર છે, બરાબર ને? તો આપણે જોઈએ તો આ કાવ્યમાં કવિ પૂછે પૂછીને પ્રશ્નો દ્વારા પોતે જ આનંદ વ્યક્ત કરે છે. કવિ કહે છે કે હું હું તો પૂછું કે મોરલાની પીંછીમાં રંગ રંગવાળી આ ટીલડી કોણે જડી? થાય ને? સુંદર મજાનો જે મોર છે, એમના જે પીંછા છે, એમના પીંછાએ ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના મુગટમાં તેમને સ્થાન આપ્યું છે. તો આટલા સરસ જે પીંછા મોરને જોવાનો ગમે છે ને બધાને. મોર આવ્યો હોય તો બધા જ બાળકો જોવા માટે બહાર નીકળી પડે છે, બરાબર ને? તો આ સુંદર જે પીંછા છે મોરના, તો કહે છે કવિ કે હું પૂછું છું કે મોરલાની પીંછીમાં રંગરંગવાળી આ ટીલડી કોણે જડી છે? એવો પ્રશ્ન થાય છે, પ્રશ્ન પૂછે છે કે હું એવું પૂછું છું કે મોરના પીંછામાં રંગબેરંગી ટીલડી આંખ કોણે જડી હશે? જડી એટલે કે બેસાડવી, ટીલડી એટલે કે નાનો જે ચાલ્લો છે, મોરના પીંછાની આંખ, બરાબર? તો એ કોણે જડી છે, કોણે બેસાડી છે, એવું કવિ કહે છે. વળી પૂછું કે મીંદડીની માંજરી સી આંખમાં ચકચકતી કીકીઓ કોણે મઢી? શું કહે છે કે વળી પૂછું કે બિલાડીની જે માંજરી આંખમાં ચકચકતી કીકીઓ કોણે મઢી હશે? માંજરી એટલે ભૂરી કીકીવાળી જે બિલાડી છે, મીંદડી એટલે બિલાડી. તો એમની જે માંજરી આંખ છે, જેને ભૂરી કીકીવાળી, ચકચકતી એટલે કે ચરકતી. તો એ હું પૂછું છું કે બિલાડીની માંજરી આંખમાં ચકચકતી કીડીઓ કીકીઓ એ પણ કોણે મઢી હશે? હું તો પૂછું કે આંબલાની ટોચે જ્યાં હાથ ના પહોંચે ત્યાં કૂપરો કોણે કરી? કવિ શું કહે છે હું પૂછું છું કે આંબાની ટોચે જ્યાં આપણો હાથ પહોંચી શકતો નથી, બરાબર ને? આંબાની જે ટોચ હોય છે જ્યાં આપણો હાથ એ પહોંચી શકતો નથી, તો ત્યાં જે કૂપરો છે એ કોણે કરી હશે? જ્યાં કૂપરો આવે છે, આંબા તમે અત્યારે જોતા હશો તો કૂપરો શિયાળામાં આવવા માંડે છે, કૂપણો ફૂટે છે, પછી કેરીઓ આવે છે, બરાબર? તો કવિ કહે છે કે જ્યાં આપણો હાથ ટોચે તો પહોંચતો નથી, તો ત્યાં કૂપણો કોણે કરી હશે, એવો પ્રશ્ન કરે છે. વળી પૂછું કે ગાવડીના પેટે આ દૂધ કેરી ધોળી મીઠી ધાર કોણે ભરી? ગાવડી એટલે ગાય. તો કે વળી પૂછું કે ગાયના પેટે, એટલે કે જે આંચળ છે ગાયના, એમાં જે દૂધની ધોળી ધાર કોણે ભરી હશે? ગાયનું દૂધ આપણે પીએ છીએ મિત્રો, બરાબર ને? તો એ ગાયનું દૂધ મીઠું હોય છે, તો ગાયની દૂધની ધોળી ધાર કોણે ભરી હશે એવો પ્રશ્ન કરે છે. હું તો પૂછું કે ચાંદાની થાળીમાં બકરીને ડોશીની ઝૂંપડી કોણે મઢી? તમે ચાંદા મામાને જોતા હશે. આપણે ચાંદાને ચાંદા મામા કહીને બોલાવીએ છીએ, તો ચાંદા મામાને જોતા હશો. પૂનમને દિવસે ચંદ્ર આખો દેખાય છે, સંપૂર્ણ ગોળ દેખાય છે, ત્યારે ચાંદાની થાળીમાં, એટલે કે ચાંદાની થાળીમાં ગોળ ચંદ્રમાં બકરી અને ડોશીની ઝૂંપડી જેવું તમને દેખાશે. એ ચાંદા મામાને તમે ધ્યાનથી જોશો તો તમને તેવું એમની અંદર કે બકરી હોય અને ડોશીની ઝૂંપડી હોય એવું લાગે છે એમની અંદર. ચાંદામાં તમે જોઈ ત્યારે લાગે ને? નથી જોયું હોય તો જોજો. તો ચાંદાની થાળીમાં ગોળ જે ચંદ્રમા છે, ચાંદાની થાળી કોને ગણાવી છે? તો કે ગોળ ચંદ્રમા દેખાય છે એમને, તો બકરી અને ડોશીની ઝૂંપડી એ કોણે મઢી હશે એવું પૂછે છે. ચંદ્રમાં ડોશીની ઝૂંપડી અને બકરી હોવાની એક માન્યતા પણ છે. ત્યારબાદ છે, વળી પૂછું કે આભની હથેળીમાં સૂરજની ભમતી ભમરડી આ કોણે કરી?
વળી પૂછું કે આભની હથેળીમાં સૂરજની ભમતી એટલે કે ફરતી ભમરડી કોણે કરી હશે? આકાશમાં સૂર્ય એ ભમરડાની જેમ ફરે છે, બરાબર ને? તો એ આકાશમાં જે સૂર્ય ભમરડાની જેમ ફરે છે, તો એ સૂરજ આભની હથેળીમાં સૂરજની ફરતી જે ભમરડી છે એ કોણે કરી હશે એવું કહે છે, પૂછે છે. હું તો પૂછું કે પોપચે મઢેલી આ દસ દિશ દેખંતી આંખ મારી કોણે કરી હશે? દેખંતી એટલે જોતી અને દસ એટલે તો દસ, દિશ એટલે દિશા, દિશ એટલે દિશા અને દેખંતી એટલે જોતી. તો કે હું પૂછું છું કે પોપચામાં, આપણી આંખના જે પોપચામાં મઢેલી અને દસ દિશામાં એટલે કે ચારે તરફ દેખતી મારી આંખો પણ કોણે બનાવી હશે? જે આંખો આપણે આંખો વડે જે આપણે આખું જગતને જોઈએ છીએ, તો એવી આ આંખો કોણે બનાવી હશે એવો પ્રશ્ન કરે છે. વળી પૂછું કે નવલખ તારે મઢેલી આ આભલાની ચૂંદડી કોણે કરી? વળી નવલખ, નવલખ એટલે કે નવ લાખ, અસંખ્ય આપણે જોઈએ છીએ તારાઓ, જેને ગણા ગણી શકાતા નથી. તો વળી પૂછ્યું છે કે નવ લાખ તારાઓથી મઢેલી આ આભલાની ચૂંદડી કોણે કરી હશે? જે આભમાં આપણને તારાઓ દેખાય છે એ સુંદર મજાનું એક ચૂંદડીના જેમ, જેમાં તારલિયાઓ ચૂંદડીની અંદર મઢેલા હોય છે. ચૂંદડી એટલે કે ઓઢણી જે હોય છે જેમાં તારાઓ અસંખ્ય મઢેલા હોય છે, તેવી આ આકાશરૂપી ચૂંદડીમાં જે અસંખ્ય તારાઓ છે તેમની વાત કરી છે. તો આ નવલખ તારે મઢેલી આ આભલાની જે ચૂંદડી છે એને કોણે કરી હશે, કોણે બનાવી હશે એવો પ્રશ્ન એમને થાય છે. અને આ એ ભગવાન છે, એ એક આપણો ઈશ્વર છે જેમણે આ સુંદર દુનિયા બનાવી છે. જે ઈશ્વર એ જગતનો પાલનહાર, એ એક શ્રેષ્ઠ કલાકાર છે, જેમની પાસે તેમણે દુનિયાને અનેક રીતે શણગારીને મૂકી છે. તો મિત્રો, આ કવિતામાં ખૂબ જ સરસ આ કવિતાને આપવામાં આવી છે. તો આ કાવ્ય તમારે ગાવાનું રહેશે. ત્યારબાદ આપણે જોઈએ એમના જે પ્રશ્નોના જવાબ સ્વાધ્યાયના આપ્યા છે તેમને જોઈએ. તો મોરલાની પીંછીમાં શું જડેલું છે? શું જડેલું છે મિત્રો? તો કે મોરલાની પીંછીમાં રંગબેરંગી ટીલડી જડેલી છે. આ પ્રશ્નના જવાબ તમે જેવું કાવ્ય જોશો, વાંચશો એટલે તમને આ બધા જ પ્રશ્નોના જવાબ મળી જશે. કવિનો હાથ ક્યાં પહોંચતો નથી? તો કવિનો હાથ એ આંબાની ટોચે પહોંચતો નથી. ચાંદાની થાળીમાં કોની ઝૂંપડી મઢેલી છે? ચાંદાની થાળીમાં બકરી અને ડોશીની ઝૂંપડી મઢેલી છે. કવિ આંખ વિશે શું વિચારે છે? તો કવિ આંખ વિશે વિચારે છે કે પોપચામાં મઢેલી અને દસે દિશામાં દેખતી એ આંખ મારી કોણે કરી હશે? કવિ આભલાની ચૂંદડી કોને કહે છે? તો કવિ એ આભલાની ચૂંદડી કોને કહે છે? નવલખ તારાથી મઢેલા આભને એ આભલાની ચૂંદડી કહે છે. હવે છે ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. તો ઉદાહરણમાં જુઓ તમે, એક વાક્ય ધરતી આપ્યું છે. તો ધરતી એ જે શબ્દ છે એને તમારે વાક્યમાં ઉપયોગ કરવાનો છે. આ ધરતી શબ્દ વાક્યની અંદર લઈને કોઈ પણ વાક્ય તમે બનાવી શકો છો. જેમ કે અહીંયા બધાને લીલીછમ ધરતી જોઈને આનંદ થયો, બરાબર? તો અહીં ધરતી જે શબ્દ આપ્યો છે એ વાક્યની અંદર સમાઈ જાય છે અને વાક્ય પૂરું થાય છે. તો એના સિવાય તમે બીજું પણ વાક્ય બનાવી શકો, બરાબર? ત્યારબાદ છે પેન્સિલ. પેન્સિલ તો કે પેન્સિલથી લખવાની મજા આવે છે. અથવા તો તમે લખી શકો કે મારી પાસે અપ્સરાની પેન્સિલ છે, મારી પાસે છ પેન્સિલ છે. આ પ્રમાણે પણ વાક્ય તમે બનાવી શકો છો. ત્યારબાદ રબર. રબર પેન્સિલ સાથે રબર રાખવું જ પડે. અથવા મારી પાસે બે રબર છે. આવ્યું ને, રબર શબ્દ આવી ગયો અને વાક્ય પણ બની જાય છે. તો આ પ્રમાણે તમારે વાક્ય બનાવવાનું છે. ગાય. ગાયને આપણે માતા કહીને બોલાવીએ છીએ. ગાય આપણી માતા છે. અથવા ગાયનું દૂધ મીઠું હોય છે. ગાયને માતા માની સૌ પૂજે છે. કોઈ પણ વાક્ય લખી શકાય. ત્યારબાદ સૂરજ. સૂરજ આપણને પ્રકાશ અને ગરમી આપે છે.
ત્યારબાદ ઝાડ. ઝાડ એ શીતળ છાયા આપે છે, બરાબર? નહીં તો તમે મારા આંગણામાં લીમડાનું ઝાડ છે આ વાક્ય લખો તો પણ ચાલે. ઝાડ શબ્દનો ઉપયોગ વાક્યની અંદર સમાઈ જવો જોઈએ. નીચેની કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરીને લખો. તો અહીં શું આપ્યું છે? હું તો પૂછું કે, ત્યારબાદ અહીં આપણને આપ્યું છે, અહીંથી જે શરૂઆત થઈ તો હું તો પૂછું, પછી જે ખાલી લાઈન આપી છે અને અહીંયા આપી છે કીકીઓ કોણે મઢી. તો તમે અહીંથી ગાવાનું શરૂઆત કરો તો આ જે લાઈન છે એ આવે ત્યાં સુધી તમારે એ કાવ્ય લખવાનું છે આ લીટીઓની અંદર, એટલે એ કાવ્ય પંક્તિ પૂરી કરી કહેવાય. તો અહીંથી આપણે ગાઈશું કે હું તો પૂછું કે મોરલાની પીછીમાં રંગ રંગવાળી આ ટીલડી કોણે જરી, વળી પૂછું કે મીંદડીની માંજરી સી આંખમાં ચકચકતી કીકીઓ કોણે મઢી. આવી ગયું? આટલે સુધી આ કાવ્ય પંક્તિ પૂરી થઈ કહેવાય. ત્યારબાદ બીજી આપેલી છે, હું તો પૂછું કે પોપચે મધેલી આ દસ દીસ દેખંતી આંખ મારી કોણે કરી, વળી પૂછું કે નવલખ તારે મધેલિયા આભલાની ચુંદરી કોણે કરી. આવી ગયું? તો આ પ્રમાણે કાવ્યપંક્તિ પૂરી કરવાની છે. તો આ તમારે પાઠ્યપુસ્તકની અંદર આ પ્રમાણે માહિતી લખવાની છે. ત્યારબાદ છે નીચેના શબ્દો માટે કાવ્યમાં કયા શબ્દો વપરાયા છે તે શોધીને લખો. આ જે શબ્દ આપ્યા છે એના માટે કાવ્યમાં કંઈક થોડો અલગ શબ્દ આપીને કાવ્ય બનાવવામાં આવેલ છે. તો મોર છે, તો મોર માટે કયો શબ્દ આપ્યો છે? મોરલો. ત્યારબાદ આંબો, તો આંબલો. ગાય, ગાવડી. બિલ્લી માટે મીંદડી શબ્દ આપ્યો છે. ચંદ્ર માટે ચાંદો શબ્દ આપ્યો છે અને આભ માટે આભલા. બરાબર? તો આ પ્રમાણે કાવ્યમાંથી તમને મળી જશે એના શબ્દ. આ સમાન શબ્દો છે બધા. ત્યારબાદ કવિતામાંથી શોધીને ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ લખો. કીકી, હવે જે ઉદાહરણ આપ્યું છે માંજરી, તો માંજરી એ કોના માટે કહેવામાં આવેલ છે? તો આંખ માટે. માંજરી શબ્દ કોના માટે કાવ્યમાં કહેવામાં આવ્યું છે? તો માંજરી આંખ. માંજરી શું હોય છે? તો કે આંખ હોય છે, તો માંજરી આંખ. કીકી, કીકી કેવી છે? ચકચકતી. ધાર, ધાર કેવી છે? ધોરી મીઠી ધાર. ધોરી મીઠી ધાર, ગાવડીના પેટેથી ધોરી મીઠી ધાર વહે છે. ભમરડી, ભમરડી માટે ભમટી ભમરડી આપ્યું છે, બરાબર? ભમટી ભમરડી. ત્યારબાદ દિશા, તો દસ દિશા દસ દિશ દેખંતી આપ્યું છે ને, તો દસ દિશા લખવાનું છે. દસ. તારા, તારા કેવા છે? નવલખ તારા છે. ટીલડી, ટીલડી કેવી છે? રંગ રંગવાળી ટીલડી છે. ત્યારબાદ છે નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો આપણે જાણીએ છીએ કે શબ્દકોશમાં કેવી રીતે ગોઠવવામાં આવતા હોય છે. તો સૌપ્રથમ આપણે સ્વરવાળા જે શબ્દ છે, અ આ ઈવાળા શબ્દો જે હોય છે એ લેવાતા હોય છે. જો તે તે અક્ષરોથી શબ્દ ના હોય તો આપણે કક્કાવાળીના મુજબ પછી આપણે પહેલાં સ્વર જોવાનો હોય છે, ત્યારબાદ વ્યંજન જોવાના હોય છે. તો સ્વરવાળા શબ્દ હોય તે તે પહેલાં લેવાના હોય છે, ત્યારબાદ આપણે વ્યંજનવાળા હોય છે તેમાંથી શબ્દ શોધવાના હોય છે. ત્યારબાદ બારાક્ષરીના ક્રમ પ્રમાણે શોધવાનો હોય છે. એ તમે શીખી જ ગયા છો. તો એ પ્રમાણે તમારે અહીં લખવાનું છે. તો શું આવશે? પહેલાં દૂધ છે, આંખ છે, થાળી છે, આભ છે અને રંગ છે. જુઓ, સ્વરમાંથી પહેલાં જે બે અક્ષરો છે, બે શબ્દો છે, આંખ અને આભ. તો અ છે, અ છે, કાનો છે આ, કાનો છે આ, બંનેમાં બરાબર. પરંતુ આ પછી આંખની ઉપર આંખમાં જે છે એ માથે અનુસ્વાર અનુસ્વાર પણ છે. તો પહેલાં શું આવશે? આભ આવશે, આભ. ત્યારબાદ આવશે આંખ. ત્યારબાદ શું આવશે? કક્કાવાળીમાં ક ખ ગ ઘ ચ છ છ પ્રમાણે આપણે લઈએ તો પહેલાં ઠ આવશે, પછી બરાબર, તો એ ઠ લખવાનો છે પહેલાં, પછી આવશે દ. તો એ ઠમાંથી આપણે લખવાનું છે થાળી, દૂધ અને પછી છેલ્લે આવશે રંગ. તો આ પ્રમાણે શબ્દકોશમાં ગોઠવવાનું છે. તમને આવડતું જ છે મિત્રો. તો આ પ્રમાણે તમારે પાઠ્યપુસ્તકની અંદર સ્વાધ્યાય કાર્ય પૂર્ણ કરવાનું રહેશે.